તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. અને આજનો આપણો વિડીયો છે ને, જે આજ યુનિક ચેલેન્જ છે. યુનિક એટલે આ મારો ફોન તમે જોવો છો ને, આ ફોનમાં હું ફોટા લઈ અને એ જે ફોટો છે એનું હું નામ કહે કે આ પ્રાણી છે, ખાવાની વસ્તુ છે, કે એનું નામ લે હું. અને આવડા જે કહી દે ને એને એક પોઈન્ટને આપણે પોઈન્ટ મળશે અને છેલ્લે આપણે એને પૈસા દેવાના છે. એક પોઈન્ટના સો રૂપિયા આપણે રાખવાના છે. તો આપણે વિડીયો ચાલુ કરીશું. તો મિત્રો, હવે આપણે પહેલો ફોટો દેખાડીએ છીએ. તો પહેલો ફોટો આપણે રાખવાનો છે ભગવાનનો ફોટો. તો તમે જોઈ શકો છો, આ ભગવાનનો ફોટો છે, તમે જોઈ લીધો છે. હાલો, તો ભગવાનનો ફોટો છે આપણે. પિયુષભાઈ, તમે કયો.
કૃષ્ણ ભગવાન,
નહીં, ખોટું. વિજયભાઈ?
મહાદેવ,
મહાદેવ ખોટું. બેયનું ખોટું પીડ્યું છે. બોલો બોલો.
વિષ્ણુદેવ,
વિષ્ણુદેવ? નહીં, ખોટું.
હનુમાન,
હનુમંતદા. અમારે વિજયભાઈ નું હાસું પડે છે, હનુમંત દાદા છે. તો તમે જોઈ. તો હવે આપણે એનો એક એક પોઈન્ટ એને મળે છે અને એક પોઈન્ટ આપણે છ રૂપિયા છે. તો તમે એક પોઈન્ટ યાદ રાખજો, રેડી? અને હવે આપણે રાખશું ફળનું નામ. તો તમે જોઈ શકો છો, આ ફળ છે. દેખાય? રેડી? ચાલો, બોલો ફળનું નામ.
ક્યાં?
કેળા? નહીં, સોરી, ખોટું છે. વિજયભાઈ, વિચારો વિચારો.
જામફળ,
જામફળ? નહીં, ખોટું છે. પિયુષભાઈ? ખોટું પડે છે આ બધાને.
કેરી,
કેરી જોઈ જો. તો મિત્ર, અમારે પિયુષભાઈ નું સાસુ પડે છે, કેરી છે. તમે જોઈ લો. તો મિત્રો, તમને મળે છે એક પોઈન્ટ ને તમને એક પોઈન્ટ, એટલે યાદ રાખજો, રેડી? તો હવે આપણે બીજો ફોટો લઈશું. બીજો ફોટો આપણે આ ફોટો, મિત્રો, આ ફોટો છે, તમે જોઈ શકો છો. તો આપણે પક્ષીનો ફોટો છે, પક્ષીનો ફોટો છે. વિજયભાઈ, તમારો વારો છે, તમે બોલો. બોલે બોલે. અમારે વિજયભાઈ વિચારે બહુ.
પોપટ,
પોપટ? નહીં, સોરી. પિયુષભાઈ, અને જરાક સહેજ અવાજ કાઢ્યો નહીં. હા, લે, ખો ખરો માં દીકરા.
ખબર ખબર છે મને ખબર નથી તો હું હારી
એને કીધું પોપટ એમ.
તો તો મોરલો હોય.
ગયો.
મોલ્લો? નહીં, સોરી, મોલ્લો નથી. મારું ફેવરેટ છે ગાઈસ, મારું ફેવરેટ છે. પેલા હું પાળતો હતો.
અરે યાર,
પક્ષી છે કે પાણી?
હે, પક્ષી યાર.
પક્ષી પક્ષી પક્ષી.
કન્ફ્યુઝ થઈ ગયા છે આ.
મને યાદ છે.
તમને યાદ છે ને? જો મેં આવડાને થોડુંક હિન્ટ આપી દીધો.
કહેવાય મને કાનમાં કાનમાં.
મેં કીધું હું પાળતો એટલે આવડાને હિન્ટ આવી ગયો છે. તો એ કહેતા નહીં, કહેતા નહીં, હવે નો કહેતા, હવે નહીં, નહીં નહીં, હવે નો કહેતા, તો સીટિંગ થઈ જાય.
આમ કયો ને કયો ને કયો ને કયો ને
મેં હિન્ટ આપી દીધું, મને ભૂલાઈ ગયું, હિન્ટ આપી દીધો.
સોરી ભાઈ, અમારો ભાઈ બન છે, કેવું તો પડે.
નહીં નહીં, તો તમારો પોઈન્ટ કપાઈ જાય. તમારે કેવું કહી જાય, તમારે એક પોઈન્ટ કપાઈ જાય, સો રૂપિયા કપાઈ જાય. હાલો બોલો.
કબૂતર.
તો ગાઈસ વિજયભાઈ નું સાસુ પડે છે, એને મળે છે એક પોઈન્ટ, એટલે બે પોઈન્ટ થયા છે. વિજયભાઈ તમે યાદ રાખજો, બે પોઈન્ટ.
એ મારે બે પોઈન્ટ થઈ ગયા.
તો આપણે કબૂતર છે, તમે જોઈ શકો છો.
મારી એક પોઈન્ટ થઈ ગયો.
મોઢું દે તો નહીં
અને હવે આપણે બીજો ફોટો ફેરવી નાખીશું. બીજો આપણે રાખશું આવડી આઈટમ, આવડી આઈટમ રાખવાની છે આપણે.
આ તો હું જીતે.
તો આપણે આ વસ્તુ શું છે ખબર છે? આપણે બહાર ખાવા, આપણે બહાર જઈએ છીએ, ઘરે બનાવી શકીએ છીએ, એવું નથી, ખાવાની વસ્તુ છે. આપણે બહાર જ ખાવી, જાજી ભાગે બહાર જ ભાવ આપણને.
હમ તો તો પાવ ભાજી છે, ખોટું.
પાવભાજી નહીં, સોરી ખોટું. પિયુષભાઈ કોણ? પાવભાજી, પાવભાજી નથી. હાલો વિજયભાઈ,
તો અમને ખબર છે. હમ દાબેલી.
હમ દાદાલી જોને હરખો
હોઈ શકે છે, એવું નથી, હોઈ શકે છે, કુછ ભી
દાબેલી ખોટું તો આપણે ભાજી પડે.
બોલો, ઈ પણ હોઈ શકે છે, તમારા ભાગ પ્રમાણે હોય.
ભેળ.
હે નહીં, ખોટું, સોરી,
ભૈયા તો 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 દાબેલી.
નહીં, સોરી, ખોટું.
એ લે મુંજાઈ ગયા. એ લે
गजब बेइज्जती है।
એ ડખો કરવા માંડ્યો.
અજા
કાંઈ નહીં વિજયભાઈ, હાલો તમે ગયો. આપણે જાજુ ભાઈ બહાર જ ખાઈએ, ઘરે તો આપણે કોક દી બને.
મંચુરિયન.
સોરી ખોટું છે. મંચુરિયન નથી નથી.
હા,
અમારા પિયુષભાઈ જરાક મગજમાં આમ આમ કરો ને દાઢી ખંડવા મળે, કાંઈક લાગે છે.
દાઢી નહીં, કઈ મખલો આવે છે.
કઈ મગજ આવે?
એ કર.
તો હું વિડીયો બનાવવા આવી રહ્યો વજાય કેમ કેમ એટલે કેમ હાથ મને
બસ બસ, હાલો ડખો ડખો કરો માં, તમે ચાલુ ડખો કરો માં.
એટલે મોઢું નહીં બગાડતો.
વિજયભાઈ તમે નહીં નહીં નહીં, વિજયભાઈ તમે કહી ગયો. હાલો તમારો વારો છે, તમે કહી ગયો. હાલો ભૂલાઈ જાય મને નકમ.
પાણીપુરી
પાણીપુરી હાસું છે ખોટું છે, કેમ લાગે? હું જોઈશ હવે એકવાર.
આપણા ગામમાં બધા રીઝા.
આમ દાઢી ખંડતો હતો ને ત્યારે ખબર પડી ગઈ મને, આ ખબર પડવા લાગી છે. તો પાણીપુરી સાચું પડે છે મારે પિયુષભાઈને. તમને કેટલા પોઈન્ટ પડ્યા? બે પોઈન્ટ પડ્યા ને? બે પોઈન્ટ થાય ને આપણે, બે પોઈન્ટ અમારે પિયુષભાઈને. અને હવે આપણે ફોટો પાછો ફેરવી નાખીશું. અને હવે જે ફોટો છે ને એ આપણે રાખીશું આ ફોટો. રેડી?
આપણે ફૂલનો ફોટો છે, ગમે ફૂલ, લાડ બધા ફૂલ આવે. આમાં તમારો વારો. એમ બોલી જાવ ને કે આ ભાઈનો વારો, મને ભૂલાય જાય યાર.
કમર
હા, કમળ નહીં, ખોટું છે.
કમર તેરી ચલ રહી કે મેં કીધી.
લે પિયુષભાઈ ગીત ગાઈ નાખ્યું, બોલો. કમલ તેરી છલક રહી,
હા, તો તો હું મોગરો હશે મારા વાલા.
ગાતાનું
મોગરો નથી મારા વાલા.
એટલે હારી ગયા સિંગર.
કાંઈ નહીં, તમે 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 અહીંયા
એટલે
તો તું દે લે, તું દે લે.
તમે અહીંયા દોડા મારો માં, તમે કયો. હાલો, તમારો વારો છે. તમે કયો કઈ કરીએ છે.
પાંચ તો નકલો મારા વાળા સૂર્યમુખી.
સૂર્યમુખી નથી મારા વાલા, વાલા આવી જાય. સૂર્યમુખી નથી. હાલો પિયુષભાઈ, તમારો વારો.
તો શર્મામાં
બોલો બોલો.
ગુલાબ.
તમે મારે આંખમાં જોઈ રહ્યા હતા ને? તો અમારે પિયુષભાઈ નું સાચું પડે છે, ગુલાબ છે પિયુષભાઈ નું. પિયુષભાઈ ને ત્રણ પોઈન્ટ મળે છે, તમે ત્રણ પોઈન્ટ યાદ રાખજો. તો મિત્રો, હવે આપણે આ ફોટો દેખાડવાનો છે, તમે જોઈ શકો છો. તો જાનવર છે અને માંસાહારી છે. જાનવર છે, વિજયભાઈ નો વારો છે. વિજયભાઈ, માંસાહારી છે અને જાનવર છે.
મને પતા હે, મનુ પતા હે, મનુ પતા હે.
ડિસ્કો કરવા મળે, બોલો. તમને બતાવો, તમે કયો વિજયભાઈ, ઉતાવળ રાખો.
હા ને
હાલો, ફતવા બહુ કરે આવડા.
લંબડી.
લંબડી. વિજયભાઈ નું ખોટું પડે છે, ખોટું પડે છે. હાલો પિયુષભાઈ.
આપણે તો શું હોય, ચીતો.
ચિત્તો. તો અમારે પિયુષભાઈ નું ખોટું પડે. ઘડીક તો એમ કહું ને, એમ છે હું હાસુ પડી જાય. હાલો વિજયભાઈ, તમારો વારો.
હાવજ.
સાવજ. વિજયભાઈ નું સાસુ પડે, હાસી સાસુ પડે. તમે જોઈ જ લઈ લેજો. તો સાવજ જ છે, જોઈ લો. તો આપણે બીજો ફોટો લઈ લેવું. તો તમે જોઈ શકો છો, આવડો આ જાનવર છે, પણ શાકાહારી નથી, ઓલા માંસાહારી નથી, શાકાહારી, સોરી, શાકાહારી છે. જાનવર છે તો શાકાહારી,
શાકા
શાકાહારી, માંસાહારી નથી.
ઘોડો.
પિયુષભાઈ નું હાસી સાચું પડે પેલા જ વારમાં, બોલો. ડિસ્કો કરવા તમે જોઈ શકો છો ઘોડો.
હું દે જઈશું એટલે બધા બોખા.
તમારે ઉભા રહ્યો, બસ બસ બાજુમાં તમારે ત્રણ પોઈન્ટ છે હતા અને તમારે ચાર પોઈન્ટ.
હે ક્યાં બોકો દેખાય?
અમારે પિયુષભાઈ ચાર પોઈન્ટ થાય છે અને તમારે ત્રણ પોઈન્ટ થાય છે. રેડી?
નાખી પોથી
હવે આપણે રાખવાનો છે આવડો. તો આપણે વાહનનું નામ છે. વાહન એટલે ફોર વ્હીલ નહીં, ફોર વ્હીલ છે કે આપણે ટુ વ્હીલ, ટુ વ્હીલ વાટ આવે છે. રેડી? હાલ, હા, તમારો તમારો વારો છે. અમારે પિયુષભાઈ આમ આમ કરે, આમ આમ કઈ થાય
તો યાદ આવે ફરે.
મગજ. હાલો, બોલો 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 બોલો.
લોતા પુત્ર છે ને,
શું છે?
લોતા પુત્ર
હાલવા મેને જાને આઠ ભાઈ કે
તો કેટલા શું કરી
એ તમે ભાઈ પછી તમે નિરાંતે કીધું.
આઠ ભાઈ કે આઠ ભાઈ
આ એ આ તમે ગાડીનું નામ જો.
ગાડી ગાડી ચાલો
હાલો,
તો રાત દી નહીં મહેનત હો.
રાજદીપ
સાઈન.
સાઈન. અમારા પિયુષભાઈ ખોટું પડે છે. પિયુષભાઈ પિયુષભાઈ નો હાલો. બસ તમે આ ક્યાં ગયો? હવે રમી ગયું તમારું આગળ રમી ગયું ગાડી ગાડી
ગાડી છે ને, ગાડી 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 દેશી ગાડી તો તો હશે સ્પ્લેન્ડર.
તમારા પિયુષભાઈ નું સાસુ પડે છે સ્પ્લેન્ડર. જોઈ શકો છો, પિયુષભાઈ ને મળે છે પાંચ પોઈન્ટ. તમારે હવે નહીં જોવું.
મારે જોવું હોય
બીજું આપણે છે, બીજું આપણે આ રાખશું. ચાલો વિજયભાઈ, મેં જે ફોટો કીધો આપણે ઇલેક્ટ્રોનિક વસ્તુ છે.
ઇલેક્ટ્રિક
હા, ઇલેક્ટ્રોનિક બધા પાસે હોય યાર, નાના છોકરા પાસે ન હોય, મોટા પાસે હોય. હા, અત્યારે બધા ખાસ થઈ ગયું છે.
મોટર.
વિજયભાઈ ફોટો પડે, મોટર નહીં આવે ઇલેક્ટ્રોનિક. હાલો,
કમ્પ્યુટર.
કેમ્પ્યુટર. પિયુષભાઈ નું આપણે ફોટો પડે છે. વિજય વિજયભાઈ તમારો વારો.
મોટર ક્યાં કરતા
વિજયભાઈ તમારો વારો.
ફોન.
તમારા વિજયભાઈ નું કેમ લાગે? હાસુ હાસુ. તો વિજયભાઈ નું સાસુ પડે છે, ફોન છે. તમે જોઈ શકો છો, ફોન છે.
શાંતિ નહીં પિક્ચર એ બાકી.
બસ ચાલો, બાધોમાં ઘડીક તમે બે બાધોમાં ઘડીક તમે બાજા કરો ને એમાં પછી મજા ન આવે. તો આપણે હવે આ રાખીશું. આ આપણે માંસાહારી છે અને અમુક શાકાહારી આવે. રેડી? અને એ બધા પાળે હતા પ્રાણી,
હમ
શાકાહારી છે અને બધા પાળે છે.
ખોટું પડશે ખોટું પડશે.
બિલાડી.
પિયુષભાઈ નું ખોટું પડે.
એ લે એ લે.
તમે બહુ તોડા મારો માં, તમે ફતવા બહુ કરો, ફતવા નહીં કરવાના. હાલો,
ગાય.
હા, તો આપણે વિજયભાઈ નું ખોટું પડે છે. પિયુષભાઈ,
હમ
પિયુષભાઈ અમારે વિચારે એટલે એના મગજમાં આવી જાય ફટ દે. એને હમ જોઈને શું કહેશો?
હું કોઈને કહેવાય નહીં તમ તારે.
તમારું ખોટું પડે, તમે શું કહેતા હતા?
કૂતરું.
કૂતરું. હા ભાઈ, ડોગ. અમારી બાજુ કૂતરું ને આમ કહેવાય ડોગ્સ.
ડોગ ડોગ.
તો આપણે ડોગ્સ છે, ડોગ નું બસ્સું, ડોગ નું બસ્સું છે. તો આપણે પિયુષભાઈ નું સાસુ પડે છે ને પિયુષભાઈ ને થયા છે છ પોઈન્ટ ને આપણે વિજયભાઈ ને થયા છે ચાર પોઈન્ટ. વિજયભાઈ ચાર પોઈન્ટ આપેલા છે. આપણે બધાને આ બેને પૈસા આપી દઈએ આપણે. તો હાલો, કોને મજા આવી ગયા? અમારા આ ભાઈ મજા આવી ગઈ. આજ તો દાળ બાટી ખાવા જવાના છે. આજ તો કઈ ખાવાની ચેલેન્જ છે નહીં.
કેમ?
તો આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
અરે એવું તો મારે ખાવા ઉડાલ બાટી.
તો આપણે આ છસો રૂપિયા છે એ આપણે પિયુષભાઈને જાય છે.
લાઈક શેર સબસ્ક્રાઇબર કરી દેજો યાર.
વધેરા લાવો લાવો, વધેરા
હા, તો પિયુષભાઈ કીધું છે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીધું. તમારે કેટલું? ચાર ચાર પોઈન્ટ મળે.
વધેરા લાવો, વધેરા લાવો.
વિજયભાઈ ચાર પોઈન્ટ ચાર. એટલે એક, બે, ત્રણ ને ચાર. તો આપણે વિજયભાઈને મળે છે ચાર પોઈન્ટ, એને આપણે ચારસો રૂપિયા. તો હાલ્યો વિજયભાઈ.
હજી એક નોટ લાવો ને.
હવે
શું નોટ
વિજયભાઈ ડિસ્કો થઈ જાય બને ફિર ટંગે તે ટંગે તે ટંગરે ટંગરે ટંગે ટંગે.
હાલો કરી નાખો. આ ટેંગે ટેંગે કરવા માંડે. તો મિત્રો, આ વિડીયો થશે પૂરો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી તમે કોમેન્ટમાં કોમેન્ટમાં કહેજો. અને હા, એક ખાસ વાત, તમે વિડીયો જોવો છો, લાઈક નથી કરતા, એટલે લાઈક નથી કરતા અને સબસ્ક્રાઇબ નથી કરતા, તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તમે સબસ્ક્રાઇબ કરો ને તમને મોટિવેશન મળે છે. તો આવા નવા વિડીયો જોવા માટે તમે સબસ્ક્રાઇબ કરી દેજો. ત્યાં સુધી બધાને બાય બાય.